ભાઈ શ્રી ગબ્બરભાઈ જાબડિયા, એટલા માટે ઉલ્લેખ કરું છું કે ગબ્બરભાઈની ત્યાં જે મિટિંગ બોલાઈ, ત્યાં જે મિટિંગમાં ચર્ચાઓ થઈ અને એમના માટેનો નિર્ણય થયો, એ નિર્ણય અને આ નિર્ણયમાં થોડો ડિફરન્ટ રહેશે. ડિફરન્ટ એટલા માટે, ફેરફાર એટલા માટે કે એમનું જે વલણ હતું એ વલણ સમાજના બંધારણને અલગ રીતે, એમ કે ડીજેનો પ્રસંગ હોય, ડીજે વાગવું જ જોઈએ એવું આકરું વલણ હતું. અને ભાઈ શ્રી મગનજીનું વલણ, એમણે અનેક સંદેશાઓ મોકલ્યા, વ્યક્તિગત સંદેશાઓ મોકલ્યા, એમના પરિવાર મારફત સંદેશાઓ મોકલ્યા કે સમાજ મારફત સંદેશાઓ મોકલ્યા કે સમાજ મારો મા બાપ છે અને સમાજ જે નિર્ણય કરે હું આવકારીશ. એટલે આપણે મગનજીનો નિર્ણય, એ જે ગામ સમિતિનો નિર્ણય છે, એ ભાઈ શ્રી ગબ્બરભાઈ જાબડિયા હોય તો એમને પણ વિનંતી છે, એમના પરિવારને, જાબડિયા ગામને, કે ભવિષ્યમાં આ સમાજ જે નિર્ણય જે નિર્ણય મગનજીનો થયો છે એ નિર્ણય ને સુસંગત કરવા માટે, આ સમાજમાંથી વિવાદ ટાળવા માટે આ જ રસ્તે આપણે બધા જઈશું, નવા વિવાદો ઊભા નહીં કરીએ. અને ભાઈ શ્રી ગબ્બરભાઈ અને એમનો પરિવાર, એટલે ગબ્બરભાઈ અને ત્રણ વ્યક્તિ સમાજમાં આવવા માંગતા હોય, એમની ઈચ્છા હોય તો સમાજની તાલુકાની સમિતિ, ગ્રામ સમિતિને એમને વિનંતી કરશે તો ચોક્કસ એમની જ્યારે ઈચ્છા હોય, ટૂંક સમયમાં હોય, એક દિવસમાં હોય, બે દિવસમાં હોય, અઠવાડિયામાં હોય, મહિનામાં હોય, એમને પણ સમાજ સ્વીકારવા માટે તૈયાર છે. આપણે કોઈની બાદ બાકી નથી કરવી, સરવાળા કરવા છે. ક્યાંક આકરું વલણ ભાઈ શ્રી ગબ્બરભાઈ, એમના ભાઈ અર્જુનભાઈ, એમને હું સ્ટેજ ઉપરથી જવાબદારી પૂર્વક વિનંતી કરું છું સમાજના દીકરા તરીકે કે તમે તમારું વલણ સોશિયલ મીડિયામાં પોઝિટિવ રાખો, સકારાત્મક રાખો. આ બંધારણ કોઈ એક વ્યક્તિનું નથી, કોઈ એક ગામનું નથી, કોઈ એક તાલુકાનું નથી, ત્રણ જિલ્લાનું બંધારણ છે. જેટલી જવાબદારી આદરણીય ધારાસભ્ય અમરતજીની છે, લવિંગજીની છે, કેશાજીની છે, ચંદનજીની છે, જેટલી જવાબદારી અલ્પેશભાઈની છે, જેટલી જવાબદારી ગેનીબેનની છે, એટલી જ જવાબદારી ભાઈ ગબ્બરભાઈની છે. એને પાલન કરવું એ ગબ્બરભાઈની ફરજ છે, આપણી બધાની ફરજ છે. એટલે મારી આગ્રહભરી વિનંતી છે, જે અહીં નિર્ણય થાય એ નિર્ણય એમના માટે પણ લાગુ રહેશે. આપણે કોઈના બાદ બાકી નથી કરવા, આપણે સરવાળા કરવા છે. અને હું પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપા, મા ભગવતી અને ઓગળ બાપાને પ્રાર્થના કરું કે આ સમાજના બંધારણને આવી મીટિંગ ભરવાનો ક્યારે દિવસ જ ના આવે, કોઈ તોડે જ નહીં.
અને ક્યાંય ભૂલ થાય તો આપણે ગામે સુધારી લેવાની, અને ગામથી એ ભૂલ ન સુધરતી હોય તો ગામ જોડે મોટામાં મોટો પાવર છે. અમરતજી સાહેબ, લવંગજી સાહેબ, ચંદનજી, કેશાજી સાહેબ, કે એને ત્યાં જવું જ નહીં, બરાબર ને? તાળીઓ પાડો બધા. આપણું કોઈનું ના માને તો એને ત્યાં જવાનું થતું નથી. એટલે જે આજનો જે નિર્ણય છે એ ત્રણે ત્રણ જિલ્લામાં કોમન રહેશે. ભવિષ્યમાં આપણે કોઈના બાદ બાકી નહીં, સરવાળા કરીશું. અને ભાઈ શ્રી મગનભાઈને આપણે સન્માનપૂર્વક જે પંચે નિર્ણય